નમસ્કાર મિત્રો એકવાર ફરથી અમારી YouTube ચેનલ માં તમારું સ્વાગત છે તો મિત્રો આજે આપણે વાત કરવાની છે ખેડૂતો માટે તમામ પ્રકારના પ્લાઉ આવે તેના ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે તે મિત્રો ફોર્મ કેવી રીતે ભરવા તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજે આ વિડિયોની અંદર આપવાની છે તો વિડિયોને એન્ડ સુધી જુઓ અને ખેડૂત મિત્રોને શેર કરો અને મિત્રો સ્ટેપ બાય સ્ટેપ જો જલ્દી તમને સાચી માહિતી મળે અને મિત્રો કોઈ તમારો પ્રશ્ન લાગે તો મિત્રો મને કમેન્ટ કરી અને જણાવી શકો છો અને અમે તેનો 100% જવાબ આપીશું તો ચાલો મિત્રો વિડિયો ની કરીએ સરો તો મિત્રો પહેલા તો તમારે કોમ બાઉઝર ઓપન કરવાનું રહેશે મિત્રો કોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી મિત્રો સર્ચ બારમાં સર્ચ કરવાનું છે આઈ ખેડૂત ટુ પોઈન્ટ જીરો મિત્રો આટલો લખીને તમે સર્ચ કરશો એટલે મિત્રો જે પહેલા નંબરની વેબસાઇટ આવી છે આઈ ખેડૂત તો મિત્રો આપણે તેના પર ટીક કરી દઈશું મિત્રો તેના પર ટીક કરશો એટલે મિત્રો તેનું ઓફિશિયલ પોર્ટલ આવી જશે ત્યાર પછી મિત્રો જે લખેલું છે લોગિન તો મિત્રો આપણે તેના પર ટીક કરીશું તો મિત્રો તમે લોગિન કરશો ત્યાર પછી મિત્રો આ રીતના એક પેજમાં આવી જશું જો મિત્રો તમે નોંધણી ના કરી હોય

તો મિત્રો લોગ ઇન કરશો એટલે મિત્રો આ રીતે તમે ઓટનામાં આવી જશો જે મિત્રો ઓટનાઓ છે તમામ નીચે તમને બતાવશે ત્યાર પછી મિત્રો આપણે આજે અરજી કરવાની છે પ્લાવમાં તો મિત્રો પ્લાવમાં કેવી રીતે અરજી કરશું તો મિત્રો જે પ્લાવની અરજી છે મિત્રો પોઝમાં નંબરની અંદર છે તો મિત્રો પોઝમાં અંદર આપણે ક્લિક કરશું તો મિત્રો એ લખેલું છે પ્લાવ તો મિત્રો તમે જોઈ શકો છો જે મિત્રો સામેનો લખેલું છે દસ્તાવેજ મિત્રો તમારે ચેક કરવા મિત્રો છે જેને છેલ્લી તારીખની વાત કરવામાં આવે તો મિત્રો પંદર પોસ્ટ બે હજાર રહેશે ત્યાર પછી મિત્રો વધુ માહિતી માટે તમે ઓઇકન ટિક કરી અને વધુ માહિતી જોઈ શકો છો ત્યાર પછી મિત્રો જે લખેલું છે અરજી કરો તો તેના પર ટિક કરી દેવાનું રહેશે મિત્રો અરજી પર ટીક કરશો એટલે મિત્રો આ રીતનો એક પેજ ખુલી જશે જેમાં મિત્રો તમને સૂચનાઓ તેની બતાવશે તે મિત્રો નીચે જે સૂચનાઓ છે તમારી રીતે વાંચી લેવાની રહેશે ત્યાર પછી મિત્રો તેનું જે ઘટક મિત્રો જેનામાં આપણે અરજી કરો છો એ મિત્રો ઓઇકન આવી જશે ત્યાર પછી મિત્રો કેટલી સહાય મળવા પાત્ર છે એ મિત્રો હવે તમને બતાવશે તો મિત્રો તમારી રીતે વાંચી દેવાનું રહેશે ત્યાર પછી મિત્રો આગળ વધો તેના પર આપણે ક્લિક કરી દઈશું

તો મિત્રો આ કરજો તો મિત્રો ઓગણ તમારો જિલ્લા પસંદ કરવાનો રહેશે આઈકન મિત્રો તમારો તાલુકો પસંદ કરવાનો રહેશે અને આઈકન મિત્રો તમારી મંડળી પસંદ કરવાનો રહેશે જો મિત્રો ના હો તો મિત્રો ના કરશો તો મિત્રો કોઈ વિકલ્પ પસંદ કરવાની રહેશે નહીં ત્યાર પછી મિત્રો તમે જો શું તમે દૂધ મંડળીના સહકારીના સભ્ય હશો તો મિત્રો તમે આ કરશો તો મિત્રો ઓય તમારો જિલ્લો ઓય તમારો તાલુકો અને મિત્રો જે તમારી ટેરી હોય મિત્રો તમારે સિલેક્ટ કરવાની રહેશે અને મિત્રો જો ના હોય તો મિત્રો તમારે ના કરશો તો મિત્રો કોઈ વિકલ્પ નાખવાની રહેશે નહીં ત્યાર પછી મિત્રો ઓગણ તમારે આદ્રક નંબર નાખવાનો રહેશે ત્યાર પછી મિત્રો આપણે સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું રહેશે મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે મિત્રો બેંક વિગતો ખુલી જશે જેમાં મિત્રો તમારે પહેલો આઈએફએસસી કોડ નાખવાનો રહેશે ત્યાર પછી મિત્રો જે નંબર ચકાસો તેના પર ટીક કરવાનું રહેશે મિત્રો તેના પર ટિક કરશો એટલે બેંકનું નામ આવી જશે તેનો જિલ્લો આવી જશે તેની બ્રાન્ચ જે હશે તે આવી જશે ત્યાર પછી મિત્રો આગળ તમારો જે ખાતા નંબર હોય તે નાખવાનો રહેશે ઓકે મિત્રો સામે જે ખાતા નંબર નાખે છે કન્ફર્મ કરવાનો રહેશે ત્યાર પછી મિત્રો આગળ તમારું નામ લખવાનું રહેશે ત્યાર પછી મિત્રો જે બેંક તમારું સ્થળ હોય તે મિત્રો નાખવાનું રહેશે ત્યાર પછી મિત્રો આપણે સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું રહેશે મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે મિત્રો આપણે જમીનની વિગતમાં આવી જશું ત્યાર પછી મિત્રો જે આ ખાનું દેખાય છે તેની અંદર આપણે ટિક કરવાનું રહેશે ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો કે ખાતેદારનો પક્કા જમીનનો રેકોર્ડ ધરાવો છે મિત્રો કન તમારો ખાતા નંબર આવી જશે આયકન મિત્રો જે માલિકનો નામ હોય તે મિત્રો જે નામ તમે ફોર્મ ભરતા તે આવી જશે કોઈ મિત્રો જિલ્લો આવી જશે કોઈ મિત્રો તાલુકો આવી જશે

ત્યાર પછી મિત્રો જે લખેલું છે પ્રિન્ટ તો મિત્રો આપણે તેના પર ટિક કરવાનું રહેશે પ્રિન્ટ લેવા માટે મિત્રો પ્રિન્ટ પર ટિક કરશો એટલે મિત્રો આ રીતે એક તમને પ્રિન્ટ તેની મળી જશે જે લખેલું છે અરજીનો નમૂનો તો મિત્રો આ રીતે એક તમારી અરજી આવી જશે ત્યાર પછી નીચે મિત્રો આપણે ક્લોઝ કરવાનું છે મિત્રો નીચે ક્લોઝ કરશો એટલે મિત્રો આ રીતે બીજા નંબરનો પેજ તમારે દેખાશે જેમાં મિત્રો લખેલું છે અરજી સાથે રજૂઆતમાં ખાતેદારની બાયોધરી સંબંધિત પત્ર આપવાનું છે જેમાં મિત્રો અરજદારનું નામ લખવાનું છે અરજદારનો સંબંધ લખવાનો છે અને મિત્રો અરજદારની સહી કરવાની રહેશે ત્યાર પછી મિત્રો નીચે આપણે સાક્ષીમાં બે માણસો નામ લખવાના છે અને સહી કરાવવાની રહેશે ત્યાર પછી મિત્રો નીચે આપણે થોડું ક્લિયર કરશું મિત્રો નીચે ક્લિયર કરશે એટલે મિત્રો ત્રીજા નંબરના પેજની અંદર ગામ સેવકનું પ્રમાણપત્ર માંગ્યું છે જેમાં મિત્રો જે વિગતો છે વાંચે અને ત્યાર પછી મિત્રો તમારું ગામનું નામ હોય તારીખ અને મિત્રો જે નીચે લખેલું છે તાલુકો વય અને ગામ સેવક જોડે મિત્રો આ ફોર્મ તમારે અરજી